ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનનો વિડીયો થયો વાયરલ. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલક પાસેથી 150 રૂપિયા પડાવી લીધા. એસટી બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિક પોઈન્ટ પર હાજર રહેતા હોમગાર્ડ જવાનનું રૂપિયા લેતો વિડીયો વાયરલ થયો.
200 પૂરા કર નાખ.
નથી સાહેબ, અરે તમારા વિશે શું જૂઠું બોલું?
વળી જા ફટાફટ. 200 પૂરા કર દો. 200 પૂરા કર. 200 પૂરા કર નાખ.
નથી સાહેબ, અરે તમારા વિશે શું જૂઠું બોલું?
વળી જા ફટાફટ, જા.
પાવતી તો આપો સાહેબ, તો કોઈક બીજી વાર સાહેબ.
હવે તારું દિમાગ કામ કરે છે? 1500 રૂપિયા દંડ છે ને પાવતી માગે છે. ત્યાં તું લાય.
પાવતી નહીં મળે?